નમસ્કાર, ચાલો આજે અંગ્રેજીનો એક મસ્ત મજાનો શબ્દ શીખીએ જે પ્રશ્ન પૂછવામાં બહુ જ કામ આવે છે. તો શરૂ કરીએ. તો આપણો આજનો શબ્દ છે હુ. ભલે નાનો દેખાય, પણ છે બહુ જ પાવરફુલ. ચાલો જોઈએ કે આનો ઉપયોગ કેવી રીતે થાય છે. સૌથી પહેલાં તો આ હુ એટલે શું? એકદમ સિમ્પલ, એનો મતલબ થાય છે કોણ. જ્યારે પણ કોઈ વ્યક્તિ વિશે જાણવું હોય કે ભાઈ, એ કોણ છે, ત્યારે બસ હુનો ઉપયોગ કરવાનો છે ને? એકદમ સહેલું. હુથી સવાલ પૂછવાની એકદમ સરળ પેટર્ન છે. એકવાર આ પેટર્ન મગજમાં બેસી ગઈ ને, તો બસ, પછી તો આખી વાત રમત જેવી લાગશે. ચાલો જોઈએ એ શું છે. જુઓ, આ પેટર્નમાં ખાલી બે જ સ્ટેપ છે. પહેલું, હુથી સવાલ પૂછવાનો અને બીજું, એનો જવાબ આપવાનો. બસ, આટલું જ. ચાલો ને એક ઉદાહરણથી સમજીએ. આ રહ્યો એકદમ પરફેક્ટ ઉદાહરણ. સવાલ છે, "Who is he?" એટલે કે તે કોણ છે? અને એનો જવાબ શું છે? "He is a farmer." મતલબ કે તે ખેડૂત છે. જોયું, કેટલું સિમ્પલ છે? સવાલ અને જવાબ. ચાલો, હવે ખાલી વાતો નહીં, થોડી પ્રેક્ટિસ થઈ જાય. હવે સ્ક્રીન પર કેટલાક ચિત્રો આવશે અને આપણે સાથે મળીને જવાબ આપવાની કોશિશ કરીશું. મજા આવશે. ચાલો. ઓકે, આ રહ્યું આપણું પહેલું ચિત્ર. સવાલ છે, "Who is he?" હમ જરા વિચારો તો, શું જવાબ હશે આનો? અને જવાબ છે, "He is a farmer." વાહ, જો જવાબ સાચો પડ્યો હોય તો ખૂબ સરસ. સરસ. ચાલો, હવે જોઈએ બીજું ચિત્ર. અહીં સવાલ છે, "Who is she?" શું લાગે છે, કોણ હશે? હા, એકદમ બરાબર, "She is a teacher." સાચો જવાબ પકડ્યો. ચાલો, હવે ત્રીજું ચિત્ર. ફરીથી સવાલ, "Who is she?" વિચારો, વિચારો. બિલકુલ સાચું, "She is a doctor." બહુ સરસ. ઓકે, હવે આ ચિત્ર જુઓ. સવાલ એ જ છે, "Who is he?" એકદમ બરાબર, "He is a police officer." અરે વાહ, બહુ સરસ જઈ રહ્યું છે. ચાલો, હજી એક સવાલ, "Who is he?" આ તો સહેલો જ છે, આવડવો જ જોઈએ. અને જવાબ, "He is a driver." Perfect, એકદમ સાચો. સારું, હવે આ પ્રેક્ટિસ રાઉન્ડનું છેલ્લું ચિત્ર. સવાલ છે, "Who is she?" વિચારો તો, આનો જવાબ શું હશે? એકદમ સાચો જવાબ, "She is a singer." ખૂબ જ સરસ પ્રયત્ન કર્યો બધાએ. બહુ સરસ, પ્રેક્ટિસ તો જોરદાર કરી. તો ચાલો, આપણે જે નવા શબ્દો શીખ્યા ને, એનું એક ફટાફટ રિવિઝન કરી લઈએ. કેમ? જુઓ, અહીં આજે શીખેલા બધા નવા શબ્દો એક જ જગ્યાએ છે. ફટાફટ નજર મારી લઈએ. ફાર્મર એટલે ખેડૂત, ટીચર એટલે શિક્ષક, ડોક્ટર ડોક્ટર, પોલીસ ઓફિસર એટલે કે પોલીસ, ડ્રાઈવર, ડ્રાઈવર અને છેલ્લે સિંગર એટલે ગાયક. આ બધા શબ્દો યાદ રાખજો, બહુ કામ લાગશે. તો એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. હુ ખાલી એક સવાલ પૂછવાનો શબ્દ નથી, એ તો લોકો સાથે જોડાવાની, વાતચીત શરૂ કરવાની એક રીત છે. જ્યારે આપણે કોઈને પૂછીએ છીએ કે "Who is he?", ત્યારે આપણે સામેવાળી વ્યક્તિમાં રસ બતાવીએ છીએ. અને હા, જતા જતા એક સવાલ. આપણે આટલા બધા લોકો અને તેમના કામ વિશે જોયું. હવે વિચારવાનો વારો આપણો છે. Who do you want to be when you grow up? મોટા થઈને કોણ બનવું છે? આ સવાલ પર જરૂર વિચારજો. ચાલો ત્યારે ફરી મળીશું.